બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા ફોરલેન રોડની હાલત કફોડી જોવા મળી રહી છે. વરસાદના કારણે અને પાઇપલાઇનથી લીકેજથી બગડતી હોય તેવું જોવા મળી રહ્યું છે. હાલમાં જ શહેરના મુખ્ય ફોરલેન માર્ગ પર પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થયું હતું, જેના કારણે મોટી માત્રામાં પાણી વહી ગયું હતું અને આ રોડ ગંદકીથી ખદબદી ઉઠ્યો છે. જોકે આ રસ્તો વાહન ચાલકો અને રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. માર્ગ પર સતત ભરાતા પાણીના કારણે રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ધૂળધાણી થઈ ગયું છે. રસ્તાની સપાટી ક્યાંક તૂટી પડી છે, જેનાથી અકસ્માત થવાની પણ સંભાવના જોવા મળી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ અને દુકાનદારોએ આ સ્થિતિ અંગે વારંવાર મૌખિક રજૂઆતો કરી હતી. ટેલિફોન દ્વારા પણ આ સમસ્યાની જાણ કરી છે. તેમ છતાં નગરપાલિકાની જાડી ચામડી ધરાવતા અધિકારીઓએ હજુ સુધી કોઈ નોંધપાત્ર પગલું લીધું નથી. હવે જોવાનું એ રહ્યું કે આ ઘટનાની માહિતી અને ફોટાઓ પ્રેસ દ્વારા પ્રકાશિત થયા છે, નગરપાલિકા તરફથી કોઈ કાયદેસર કાર્યવાહી કે યોગ્ય પગલાં લેવામાં આવે છે કે નહીં. સ્થાનિકો માંગ કરી રહ્યા છે, આવા ગંભીર મુદ્દાઓ પર તાત્કાલિક અને અસરકારક પગલાં લેવામાં આવે, જેથી જાહેર ખબર જેવી વિકાસની યોજનાઓ માત્ર કાગળ પર જ નહીં, ધરતી પર પણ ટકી શકે.
ખર્ચે નવીન ફોર લાઇન બનેલો છે. જે ફોર લાઇનની અંદર મહેશ્વરી સોસાયટીની અંદર જવાનો જે રસ્તો છે, ત્યાં આગળ કેટલી ગંદકી છે તમે જોઈ રહ્યા છો. આ ગંદુ પાણી નથી, કોઈ ગટરનું પાણી નથી, પણ આ જે પાણીની પાઇપલાઇન છે તેમાં લીકેજ થયેલું પાણી છે, જેનાથી આજુબાજુના રહીશોની અંદર રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત સતાવી રહી છે. તો જે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ રસ્તાની અંદર જે પાણી ઢોળાય છે એને બંધ કરવામાં આવે અને જે આ ગંદકી છે એને સાફ કરવામાં આવે તો લોકોની અંદર મોટો રોગચાળો ફાટતો બચી શકે તેમ છે.
થરાદ સિક્સ લાઇન જે ફોર લાઇન રોડ કહેવાતો પાણીના ટોકાથી ને શીત કેન્દ્ર સુધીનો રોડ બનેલો છે. ત્રીસ કરોડના મોટા માતબર ગ્રાન્ટથી એ રોડ તમે જે મહેશ્વરી સોસાયટીના નાકે અત્યારે જોઈ રહ્યા છો, આ ચોમાસું પાણી નથી કે ગટરનું પાણી નથી, પીવાનું પાણી વેડફાતું ભરાઈ અને આ રોડ અત્યારે તૂટી ગયેલો છે, ખાડા કૈયા થયેલા છે. તંત્રને આ રોડનું પાણી દેખાતું નથી. કેટલાય સમયથી અહીંયા પાણી ભરેલું છે, ગંદકી થયેલી છે, આજુબાજુના ચાલતા લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. આટલા રૂપિયા ખર્ચીને સરકાર જો આવી ગ્રાન્ટો આપીને આવા રોડો બનાવે છે, એના પછીની નિભાવણી પબ્લિકની પણ આવે છે અને તંત્રની પણ આવે છે. પણ તમે આ જોઈ રહ્યા છો, છેલ્લા કેટલા સમયથી જે આ રોડનું ઓપનિંગ બાકી છે. એમ પહેલો તો આ જુઓ તમે, રોડની અંદર ગટર લાઈન દ્વારા જે આ પાણીની સામેથી નળ પીવાના પાણી માટે લોકોને ગામડાઓમાં ફોફો છે, ત્યારે અહીંયા પાણી ઢોળાઈ અને વેડફાઈ રહ્યું છે અને એ પાણી દ્વારા અહીંયા ગટર જેવું દુર્ગંધ મારતું પાણી, ચારે બાજુના લોકો કંટાળી ગયા છે. સદત્રે જલ્દીમાં જલ્દી આ જે પાણીનો નિકાલ કરી અને આ રસ્તો હરખો કરે એવી લોકોની માંગ ઉઠી છે. Today news, Mahendra Oza, Tharad.